મુંબઈથી ભાવનગરમાં વિદેશી દારૂ ઘુસાડતા બે પૈકીના એક શખ્સને એલસીબી પોલીસે 25,000ના વિદેશી દારૂ સાથે ઝડપી લીધો હતો. મુંબઈથી ભાવનગર આવતી બાંદ્રા ટ્રેનમાં વડવામાં રહેતો રિયાઝ હમીદભાઈ મોમીન અને હરેશ ઉર્ફે બાબો પ્રવીણભાઈ પરમાર વિદેશી દારૂની ખેપ મારતા હોવાની બાતમી એલસીબીની ટીમને મળી હતી અને આ બંને શખ્સો પર વોચ રાખી હતી, જેની માહિતી મળી હતી કે રિયાઝ અને હરેશ આજે બાંદ્રા ટ્રેનમાં વિદેશી દારૂ ફરી આવે છે. તેના આધારે એલસીબીની ટીમે રેલવે સ્ટેશન બહાર વોચ ગોઠવી હતી, જેમાં હરેશ ઉર્ફે બાબો પરમાર પોલીસને જોઈ જતા થેલા મૂકીને નાસી ગયો હતો, જ્યારે રિયાઝ મોમીનને નાની મોટી 70 વિદેશી દારૂની બોટલ અને 4 બિયરના ટીન સાથે એલસીબીએ ઝડપી લીધો હતો અને બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી નાસી છૂટેલા હરેશ પરમારને ઝડપી લેવા ચક્ર ગતિમાન કર્યા હતા.
અમો સ્ટાફના માણસો સાથે બાંદ્રા પરા રેલવે સ્ટેશન પર વોચમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે બે ઈસમો રિયાઝ તથા હરેશ ઉર્ફે લાલો બંને ઇંગ્લિશ દારૂની બોટલો લઈને આવવાના હોય, જે હકીકત આધારે ત્યાં વોચમાં હતા. તે દરમિયાન બે ઈસમો બે થેલા લઈ અને રેલવે સ્ટેશનની બહાર ઊભા હોય, જેથી અમે જ તેને તપાસવા જતાં એક ઈસમ ભાગી ગયેલ હરેશ ઉર્ફે લાલો અને રિયાઝ પકડાઈ ગયેલ. જે થેલામાં તપાસ કરતા પર પ્રાંતની ઇંગ્લિશની દારૂની જુદી જુદી બ્રાન્ડની 71 બોટલ તેમજ 4 બિયરના 4 ટીન મળી આવેલ, જે કુલ મુદ્દામાલ 25,300નો મળી આવતા તેના વિરુદ્ધ તે બંને વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને રિયાઝ પકડાઈ ગયેલ અને હરેશ ઉર્ફે લાલો નાસી ગયેલ હોય, જેથી બોરતળાવમાં ગુનો દાખલ કરાવી આગળની તપાસ અમે ચલાવી રહ્યા છીએ.
આ ક્યાંથી લાવ્યા છે, કોને આપવાનું
એ તપાસ દરમિયાન જાણવા મળશે. હરેશ ઉર્ફે લાલો માલ લાવેલ છે, હરેશ પકડાય એટલે જાણવા મળશે.